તો વાત કરીએ KHEDAની, તો KHEDA જિલ્લાના નડિયાદમાં આદિવાસી યુવક યુવતીઓને લાવી અને ધર્માંતરણ કરવાના જે ચકચારી કેસમાં કોર્ટે મહત્વનો નિર્ણય કર્યો છે. નડિયાદની કોર્ટે આરોપી સ્મિતુલ મહિડાની જામીન અરજી ફગાવી છે, જ્યાં પોલીસે રામતલાવડી વિસ્તારમાં ધર્માંતરણ રેકેટ ચલાવતા સ્ટીવન પરમાર અને સ્મિતુલ મહિડાની ધરપકડ કરી હતી. એફએસએલની તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ ગુજરાત અને અન્ય રાજ્યોમાં ધર્માંતરણ કરાવી તેનો ડેટા વિદેશની સંસ્થાઓને મોકલી મોટી રકમ મેળવતા હતા. ત્યારે સરકારી વકીલે આરોપી દ્વારા પુરાવાનો નાશ કરાવવાના પ્રયાસની દલીલો કરતા કોર્ટે જામીન અરજી નામંજૂર કરી છે.
આજરોજ આરોપી સ્મિતુલ ફિલિપભાઈ મહિડા, જે ધર્માંતરણના કેસમાં પોલીસ દ્વારા અટક કરવામાં આવેલો, તેણે જામીન ઉપર મુક્ત થવા માટે નડિયાદની સેશન્સ અદાલતમાં જામીન અરજી મૂકેલી, જે જામીન અરજી લાંબી સુનાવણી બાદ આજરોજ સેશન્સ જજ શ્રી એમ જે બ્રહ્મભટ્ટ સાહેબે આરોપીની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલો છે.
આમાં વિગતો શું છે અને જામીન અરજી નામંજૂર કરવાના કયા ગ્રાઉન્ડ ઉપર?
હાલ જે આ બનાવની વિગત એવી છે કે જે આરોપી સ્મિતુલ ફિલિપભાઈ છે એ અને એની સાથેનો મુખ્ય આરોપી સ્ટીવન ભાનુભાઈ મેકવાન, તે બંને ભેગા મળી અને રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન નામની સંસ્થા તેઓએ રજીસ્ટર કરાવેલી અને આ સંસ્થાના બેનર હેઠળ આ બંને જણા રિસ્ટોરેશન રિવાઇવલ બાઇબલ કોલેજના નામનું બોર્ડ લગાવી અને આ બોર્ડની અંદર સેવ the Saul નામનો લોગો લગાવીને અને આ બોર્ડ નડિયાદ ખાતે આવેલ રામ તલાવડી વિસ્તારમાં આશીર્વાદ નગર સોસાયટીમાં ઈશુદાસ વાઘેલાના મકાનમાં આ બોર્ડ લગાવી અને ગુજરાતમાં તેમજ ગુજરાત બહારથી પણ વસતા અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના લોકોને ખ્રિસ્તી ધર્મમાં ચમત્કારની વાતો કરી, જો તમે ખ્રિસ્તી ધર્મ અપનાવશો તો ઈશુ તમારી ઉપર ચમત્કાર કરશે, આવી વાતો કરી.